જય સોમનાથ. હું છું ડૉક્ટર મેસવાણિયા, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું કે પિમ્પલ્સ શું કામ માટે થાય છે અને પિમ્પલ્સ થાય તો શું કરવું? જે લોકો યુવા વર્ગ હોય તેને ખીલ થતા હોય છે, તો ખીલ માટે આપણે શું કરવું જોઈએ? તો કે પહેલાં તો જે અમુક ઉંમરનો સ્ટેજ હોય, સ્ટેમ્પ હોય, ત્યારે હોર્મોન્સ ચેન્જ થતા હોય, તેમના કારણે પિમ્પલ્સ થતા હોય છે. હવે જ્યારે પહેલાં તો આપણે એ કાળજી લેવાની છે કે પિમ્પલ્સ જ્યારે થાય ત્યારે શું કરે છે? મોટાભાગે લોકો મોટી ભૂલ કરે છે કે પિમ્પલ્સને ફોડી અને કાઢી નાખે છે. પિમ્પલ્સને ફોડવાથી ત્યાં ત્યાંના જે બેક્ટેરિયા છે તે આજુબાજુમાં ડેમેજ થશે અને ત્યાં વધારે પિમ્પલ્સ થશે. એટલે અને પ્લસ જ્યાં પિમ્પલ્સ થાય ત્યાં ડાઘ થાય, આપણે ફોડવાથી ડાઘ થાય અને એના બેક્ટેરિયા ડેમેજ થાય, એટલે આપણે પિમ્પલ્સને ફોડવાના નથી. ડાઘ પણ થાય અને ત્યાં ખાડા પણ થાય છે સ્કિનમાં, તો આવું કાર્ય આપણે બિલકુલ કરવાનું નથી. પિમ્પલ્સ ભલે ગમે એટલો મોટો થાય પણ તેમને આપણે ફોડવાનો નથી. હવે તમારી ઓઇલી સ્કિન છે કે ડ્રાય સ્કિન રહી, ઘણાની ઓઇલી ત્વચા રહેતી હોય, ઘણાની ડ્રાય સ્કિન રહેતી હોય, તો એના માટે આપણે શું કરવું જોઈએ? ઘણા લોકો ફેસ ઉપર સોપ યુઝ કરતા હોય છે. તમારે ફેસ ઉપર કોઈ દિવસ પણ સાબુનો ઉપયોગ કરવાનો નથી, તમારે ફેસ વોશ જ યુઝ કરવાનો છે. કોઈ પણ બ્રાન્ડ કંપનીનું તમે ફેસ વોશ લઈ શકો છો. જેણે કે તમારે ઓઇલી સ્કિન રહેતી હોય તો તમારે ઓઇલ કંટ્રોલ ફેસ વોશ આવે તે તમારે યુઝ કરવું જોઈએ, અને ડ્રાય સ્કિન રહેતી હોય તો ઓઇલ કંટ્રોલ ફેસ વોશનો ઉપયોગ નથી કરવાનો. કોઈ પણ તમે બીજું સારી કંપનીનું, સારી બ્રાન્ડનું, સારી ક્વોલિટીનું ફેસ વોશ યુઝ કરી શકો છો. હવે આપણે પિમ્પલ્સના કારણ બતાવ્યા, તેના સાઈડ ઇફેક્ટ બતાવેલા છે, તો હવે આપણે તેમની અંદર બીજી શું કાળજી રાખવી જોઈએ? આપણે જ્યારે પિમ્પલ્સ થાય ત્યારે આપણે મેન વસ્તુ છે દરેક રોગમાં, દરેક પ્રોબ્લેમમાં પરેજી. પરેજી વસ્તુ છે એ મહત્ત્વની છે. તમારે પ્રોટીનવાળી વસ્તુને બંધ કરવાની, દૂધ બંધ કરવાનું, પનીર બંધ કરવાનું, મચ્છી નોનવેજ બંધ કરવાનું, ગોળ છે, ડુંગળી છે, તીખું છે, તળેલું છે, મસાલાવાળું છે, બજારનું છે, બજારનું તો બિલકુલ બંધ કરવાનું. આ બધી તમારે પરેજી રાખવી જરૂરી છે. ખાલી કદાચ તમે દવા પણ કરાવો તો ખાલી દવાથી કાંઈ નથી થતું, એના સામે તમારે દરેક રોગની અંદર પરેજી રાખવી જરૂરી છે.
તમે પ્લસ તમને કોઈ કબજિયાત જેવો પ્રોબ્લેમ છે તો તમારે કબજિયાત દૂર કરવા માટે ગરમ પાણી પીવું જોઈએ, સવારે ભૂખ્યા પેટે અને સાંજે સૂવા ટાઈમે. પણ જમ્યા પછી એક કલાક પછી તમારે ગરમ પાણી પીવાનું છે. જમીને તાત્કાલિક ગરમ પાણી પીવાનું નથી, બાકી ગેસ, એસિડિટી, પિત્ત એવું બધું થવાની શક્યતા રહે છે. તમારે ફળ ફ્રૂટ ખાવું જોઈએ, તમારે ભરપૂર ફળ ફ્રૂટ ખાવું જોઈએ, એમાં ખાસ કરીને વિટામિન સી. તો કે શેમાં આવે? તો કે તમે તમારે પહેલાં તો ફૂલ પાણી પીવાનું છે, તમારે સંતરા, મોસંબી એવું બધું ફૂલ ખાવાનું છે. હવે તમારે આપણે પરેજી સમજાવી, આપણે તમને એક બીજો પોઈન્ટ કહીએ કે હવે આપણે શું કરવું જોઈએ. તો કે તમે તમને જે પિમ્પલ્સ છે, તમારે સવારે ઉઠી અને બ્રશ પહેલાં કાર્યવાહી કરવાની છે. જે પોતાની લાળ છે એ તમારે ફેસ ઉપર લગાડી અને ખાલી એને તમારે પંદર મિનિટ રાખવાની છે. તમારે પિમ્પલ્સનો પ્રોબ્લેમ હોય, પિગમેન્ટેશન હોય, ડાર્ક સર્કલ હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય, તમને બધામાં રિઝલ્ટ ફક્ત ને ફક્ત પંદર દિવસમાં રિઝલ્ટ જોવા મળશે. બીજું તમારે એ કરવાનું છે કે તમારે જો ખાલી પિમ્પલ્સનો પ્રોબ્લેમ હોય તો તમે ખાલી લાળ લગાડશો સવારે, જે આપણી વાસી લાળ હોય છે, લાળની અંદર એટલી તાકાત છે કે જો આપણા પેટની અંદર જો લાળ ગ્રંથિ છે એ ન જાય તો પાચન ક્રિયા થતી નથી. પાચન ક્રિયા માટે જે આપણી લાળ છે એ ખૂબ જ જરૂરી છે અને એને તમે સવારે ફેસ ઉપર પંદર દિવસ લગાવશો એટલે તમારા પિમ્પલ્સ પણ ધીમે ધીમે દૂર થશે, પિગમેન્ટેશન કોઈ પણ પ્રોબ્લેમ હશે એ તમારે બધું ઓકે થઈ જશે. સામાન્ય ભાષામાં આપણે જે કહેતા હોય કે જે આપણે ફેસ ઉપર, ચહેરા ઉપર જે દાજના ડાઘ છે, ઘણાને ખબર ન પડતી હોય પિગમેન્ટેશન શું કહેવાય, પિમ્પલ્સ શું કહેવાય, ડાર્ક સર્કલ શું કહેવાય, તો એના માટે આપણે આ વસ્તુ સમજાવી સમજાવીએ છીએ. હવે આપણે શું કરવાનું છે, આઠ દિવસમાં એકવાર આપણે ફટકડીનો ટુકડો લેવાનો છે અને ફટકડીને આપણે નોર્મલ પાણી લગાવી અને ફેસ ઉપર બે મિનિટ મસાજ કરીને છોડી દેવાની છે. એને આપણે પંદર મિનિટ રાખવાની છે. હવે તમારે રોજ સવારે તમે જે લાળ લગાવી, હવે તમે જ્યારે બ્રશ કરી લ્યો અને ફ્રેશ થઈ જાઓ પછીથી તમને એક હું બીજો પ્રયોગ બતાવું છું, એનાથી તમને સો એ સો ટકા અને જેટલું બને એટલું ફાસ્ટ રિઝલ્ટ મળશે. શું કરવાનું છે આપણે? આપણે આપણા ફેસનું બ્લડ સર્ક્યુલેશન કરવાનું છે. હવે બ્લડ સર્ક્યુલેશન કરવા માટે આપણે શું કરવું જોઈએ, કેવી રીતે થાય? તો કે બ્લડ સર્ક્યુલેશન કરવા માટે આપણે આપણા ફેસને આવી રીતના કરવાનો છે. એનું રિઝલ્ટ તમને હમણાં દેખાશે એક મિનિટમાં. અત્યારે જ હું તમને બતાવું, ખાલી એકવાર કરવાથી. જો રિઝલ્ટ જો ત્રીસ સેકન્ડમાં તમને મળતું હોય તો રોજ કરવાથી તમને રિઝલ્ટ કેટલું મળશે? એટલા માટે તમારે આ પ્રયોગ કરવો જોઈએ. જમવામાં પરેજી રાખવી જોઈએ, પિમ્પલ્સને ના ફોડવા જોઈએ, બજારની વસ્તુ ન ખાવી જોઈએ. બજારનું ખાસ કરીને તમારે સદંતર બંધ કરવું પડશે તો તમને રિઝલ્ટ મળશે. ફરી આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જય સોમનાથ, ધન્યવાદ.